ગાંધીબાપુના ગુજરાતમાં કહેવાતી દારૂબંધી વચ્ચે ખુલ્લેઆમ દેશી વિદેશી દારૂ મોટી માત્રામાં વેચાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરના જે વિસ્તારમાં જગતના નાથ ભગવાન જગન્નાથનું મોસાળ કે જે સરસપુરમાં આવેલું છે, તેવા પવિત્ર વિસ્તારમાં જ ઠેર ઠેર દેશી દારૂના અડ્ડાઓ મોટા પાયે ધમધમી રહ્યા છે. અમદાવાદના શહેર કોટડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સરસપુર પોલીસ ચોકીની સામેની ગલીમાં જ કેવલ ચોકના છાપરા દેવી પૂજક વાસમાં દેશી દારૂનો અડ્ડો આવેલો છે, જ્યાં મોટી સંખ્યામાં દારૂડિયાઓ દારૂ પીતા આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. પોલીસ ચોકીની સામેની જ ગલીમાં, એટલે કે પોલીસની આંખોની સામે જ દેશી દારૂનો મસમોટો અડ્ડો ધમધમી રહ્યો છે, જે ખૂબ જ શરમજનક વાત છે, જે પોલીસ ચોકીના ઇન્ચાર્જ સાહેબશ્રીની રહેમ નજર હેઠળ જ ચાલતા હશે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. અને જ્યાં શારદાબેન સિવિલ હોસ્પિટલ આવેલી છે, જ્યાં દર્દીઓ સાજા થવા માટે આવતા હોય છે, એવા વિસ્તારમાં જ દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા હોય તો કેટલી શરમજનક વાત કહેવાય, કારણ કે વારંવાર પોલીસ સ્ટેશન ખાતે જાગૃત જનતા દ્વારા રજૂઆત કરવા છતાં અને સ્ટિંગ ઓપરેશન કરેલ દારૂના વીડિયો આપવા છતાં, જેમાં અમદાવાદના શહેર કોટડા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ એમજી રાઠોડ સાહેબશ્રીના મોબાઈલ નંબર પર અને પીએસઆઈ ભરવાડ સાહેબશ્રીના મોબાઈલ નંબર પર વોટ્સએપ મારફતે મોકલવા છતાં તેમજ એકસો બાર નંબર પર સંપર્ક કરીને ફરિયાદ કરવા છતાં દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. અહીં સરસપુર પોટલિયા સર્કલ પાસે હનુમાનજીની મંદિરની બાજુની ચાલીમાં દેશી દારૂનો અડ્ડો ધમધોકાર ચાલી રહ્યો છે. આ ઉપરાંત દુકાન નંબર ચોરાણુંના ગેટ પાસે New Fruit Market, Naroda Road, Ahmedabad ખાતે આવેલ અનંત કોઓપરેટિવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની સામે ઇંગ્લિશ દારૂ અને બિયરના ડબ્બાઓ પડેલા વિડીયોમાં જોઈ શકાય છે અને દેશી દારૂ પીને દારૂડિયાઓએ ફેંકેલી પોટલીઓ પણ નજરે પડી રહી છે. અનાર કોઓપરેટિવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની સામે પણ ખુલ્લેઆમ દેશી દારૂની મોટી સંખ્યામાં પોટલીઓ નજરે પડી રહી છે, જેથી કોઈની રોકટોક વગર ચાલી રહેલો દેશી દારૂનો અડ્ડો આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. અમદાવાદના શહેરકોટડા પોલીસ સ્ટેશનની હદમાં દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ બેફામપણે ચલાવવામાં આવી રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ત્યારે પોલીસ સ્ટેશનની હદમાં જો દેશી દારૂ તથા ઇંગ્લિશ દારૂના અડ્ડા ચાલતા હોય તો તે અહીંની સ્થાનિક પોલીસ માટે શરમજનક બાબત કહી શકાય. આ ઉપરાંત શહેરકોટડા પોલીસ સ્ટેશનની હદમાં દારૂડિયાઓ ખુલ્લેઆમ દેશી દારૂની પોટલીઓ પીતા નજરે પડી રહ્યા છે, જેને કારણે અહીંના સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે આવા દારૂડિયાઓ શું પોલીસની નજરે નહીં આવતા હોય કે પછી પોલીસ મસમોટો ભ્રષ્ટાચાર આચરીને આંખ આડા કાન કરી રહી છે?
આ વિસ્તારમાં આટલી મોટી સંખ્યામાં ચાલતા દારૂના અડ્ડાઓ શું આ ઝોનના ડીસીપી સાહેબશ્રીના ધ્યાનમાં નહીં આવતા હોય? ત્યારે અહીં ચાલતા દારૂના અડ્ડાઓ અમદાવાદના શહેર કોટડા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ એમજી રાઠોડ સાહેબશ્રીની નિષ્ફળતા કહી શકાય તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. તેમજ આ વિસ્તારમાં લઠ્ઠાકાંડ જેવી પરિસ્થિતિ સર્જાશે પછી શહેર કોટડા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સાહેબ સફાળા જાગશે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. આ સમાચારને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આ સમાચાર આપણા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબશ્રી અને ગૃહમંત્રી સાહેબશ્રી સુધી તેમજ રાજ્યના ડીજીપી સાહેબશ્રી સુધી પહોંચી શકે અને યોગ્ય કાર્યવાહી થાય તેવી જાગૃત જનતામાં માંગ ઉઠી છે.